હેલો દોસ્તો, સીતારામ. તો આજ તમને ટૂર કરાવીએ હિયારું બકાલું કામ કામ વાવ્યું ને કેવડ્યું કેવડ્યું થયું. બહુ જબર ક્યારો કર્યો. બાકી જો મોંમાં હાકર હે ને એક માણસ તો ઘરું નેદો આવે.
જો નેદવાનું હાલે, આમાં બહુ ખડ થઈ ગયું.
હા, ટોપી હું લઈ આવી તમારી, હાલીએ. વાંકી ટોપી પહેરેલી હતી, મોંમાં તડીકો ન લાગે.
એ રાખી દે ને હું પહેલા.
હમ, જો એવી રીતના.
એ આમાં ખાતર ઉડાડ્યું ને દેહી, એમાં પાકે ગયેલું તું ખડ.
હા હા,
એ આ બધું છે, આમાં હરો હર ખડ ઈ થઈ ગયું બધું.
આમાં ખાતર દુનિયાનું નાખ્યું ને.
મલક નાખ્યું ખાતર ને એ ખાતરમાં માથે ખડ ઉગલ્યું તો પાક્યું.
હા,
આમાં થયું જો હવે
બળેલો બહુ જાજો. હા,
કાચીનું થઈ ગયું.
હમ
અને નેદે ને પછી પાણી કાઢીએ.
તો તમને બધું બકાલું કામ કામ વાવ્યું ને એ એકદાન તમે કહેતા. એક તો જો આવડું સ્પેશિયલ મેન લહણ હે, આખા વરસનું લહણ જોઈએ જ. બાકી આ હે સીભડી, સીભડી ઘણી બધી કરી. આપણે જે સલાડ કરીએ, કશુંબર કરીએ, એમાં સીભડી તો જોઈએ જ. સીભડી તો આપણે લુખી ખાઈએ તો એ બહુ હેલ્ધી હોય, એટલે સીભડી અમે કરી. બાકી કામ કામ કર્યું એ તમને દેખાડા. એક જવા બીટ હે, આપણી આ બીટ હે, બીટ ઘણા બધા કર્યા અને બે અધૂરી વાર્યું છે ને આ બે આખી વાર્યું છે. બાકી પાલક, પાલકની બે મોટી વારી. પાલક તો દુનિયાની થેપડે ને એવા અમારે પાલક છે ને, આ પાંદડાનું શાક પણ થાય. અવાર અમારે ટમેટા જે નથી થયા પરવા, ટમેટા અને પાલકનું કામ અમે શાક ખાધું. ભજીયામાં નાખવા થાય, પાલકનું શાક થાય, પાલકના પરોઠા થાય. અને પાલકના જેટલા પાંદડા આપણે તોડીએ ને એટલા પાછા પાંદડા થાય. હવે પાલક હે. બાકી આ ઝીણકી ઝીણકી ડુંગળી હતી ને એ વાવે દીધી પારી, એટલે હમણાં મોટા મોટા ગાંઠિયા થઈ જાય ને એના લીલા પાંદડા બહુ ખાવામાં મજા આવે, બધાયમાં નખાયા હતા. બાકી આ કોબીનો રોપ લેવા હતા ને એની જેવો કોબી સોંપી દીધી. પરવા અમારે કામ કોબીના દડા મોટા મોટા થયા હતા. કોઈ વિડીયો જોયો હોય તો જબર જબર કોબીના દડા થયા હતા. અને બાકી જો આ બે આર્યું મુરાન્યું હે, મુરાઈ ખાવાની મજા આવે કૂણા કૂણા. આ વટાણા હે, આ વટાણા, બધા વટાણા હે. વટાણાની શિયાળે આર્યું આ હે ને બીજી આંબા મેરા થોડી થોડી જગ્યા પડી ને તો એમાં મલક વટાણા વાવ્યા તો નાય વટાણા બધા ઉગે ગયા. પછી સ્પેશિયલ ભજીયામાં નાખવાની વસ્તુ કામ હતા કે મેથી, પરોઠા મેથીના થાય તો આપણે ત્રણ નારિયું મેથીનું કર્યું. જવો મેથી એટલી તો ઘણી થઈ પડે, જેવી આપણી ખૂટીએ એવી પાછી એવી ને એવી થાય. ગવાર જાજા ને તો ગયા, ગવાર એટલા જ ગયા.
અહીંયા બેઠા હતા તો કાંઈક.
બાકી આ મરચીનો રોપ લેવા જો આ મરચી અહીં નહીં કરી. અને આ આપણી મેન ડુંગળી, આ ડુંગળીનો રોપ છે. આમાં ખડ ઠાકું થઈ ગયું એટલે આ બધું એટલે બધું છે ને નેદવું જોઈએ. તો એટલું કર્યું આપણે હિયારું બકાલું. બાકી રીંગણી થોડીક ટમેટીના છોડવા, મેન રીંગણી એ બધી ઓલી ગમા હે. ત્રણ ચાર જગ્યા અહીં હિયારું બકાલું કરેલી હે. વટાણા આ બાજુ હે, રીંગણીમાં તો મલક રીંગણા થાય ઓલી બાજુ હે, ને આ બધું બકાલું કર્યું. તો એ છે ને નેદવા માંડીએ. તમે?
જરાક ઓલું પાણી હાલે આંબામાં તે જોવે હવે કાંક જાય.
હા જોતા હા, ને હું એવું નેદવા માંડા તો પછી કાં લહણમાં વેલાનું પાણી નીકળે. આ આખા ક્યારામાં ઈ જ છે. આ એટલામાં ફૂલ નેદ હે અડધામાં, ને અડધામાં નેદ નેદ કાં આવી તો થયું હોય. જો આ બાજુ નેદ નેદ ને આગળમાં નેદ હે. આખા ક્યારામાં ઈ જ છે. એટલે આથી એટલામાં નેદ હે ને આથી એટલામાં નેદ એટલો નેદ ઈ થયું. આમાં જવારી વાવી તો જવારી ઉગી ગઈ. હવે ઢોરનું કામ કુસા બગડ્યા ને અહીં અમે જવારી તો કરીએ જ વરહો વરે. તો આ બધી એટલી જવારી કરી. તો લીલાડો લીલી હોય તો નાખવા થાય ને પછી સુકાઈ જાય તો આપણે પૂરા નાખવા થાય. એવું હે બધું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
गाइस जिम्मी जो है आम खाने कुछ पसंद है और आपको अजीब सा लगता है।
જે ઓરા બનેગા હિયારો તો આજે બહુ નેતા આવ્યો.
जिम्मी को आम कैसे पसंद है?
આ આપણા ઓલાના હે.
ના રે ના, લેવી તો ભાણવડથી લેવી.
लेकिन आप लोग रिएक्शन देखना एक बार इधर लेके आइए। अभी तुम्हें पता है मेरे पास है,
આપણી
આ
इसको यहाँ बैठा यहाँ बैठा
થયા પણ જે ઓરા જીવા નથી થતા, હિયાક જીવા તો થઈ ગયા મલક.
મલક એમાં કેટલા ઓલા હતા જાંબલી તો દુનિયાના દેખાય.
देखो अंदर भाग नहीं रहा है।
એ થાય જરાક ટાઢું વધારે પડે ને તો પછી વધે, બહુ
इसको देखो, अब देखना इसको आम दिखाऊंगा।
હા
વધતા ને તો જે
जिमी
હા, ઝીણકા ઝીણકા રે.
ઝીણકા ઝીણકા રહી જાય.
यार ये जो है कैमरा से थोड़ी सी जो है नर्वस हो रही है।
એમાંથી કર્યા થાય પણ ઝીણકા ઝીણકા થાય તી આપણે 5-6 જણા રહ્યા તી
जिमी जिमी देखो उधर देखने लग जाती है।
હા,
પછી
चलो
બધાને પૂરા ન થાય.
પૂરા ન થાય એટલે ઘાર છોડવે લેવા.
ये देखो, ये देखो, ये देखो।
તાર આજે સુલે સડવા હા ઉખડતી આવે ને સાયલી.
હા હા, બાય ઓલે હુકરી સડે ગઈ હતી હું ન્યાય જ છોડવેલા.
ओए जो मेरे को डरा रही है।
હા,
ओह गाइस देखा, आम के लिए अब ये मेरे को डरा रही है।
ને જયભાઈ જવાલિયા.
तो गाइस इसी आम का इस्तेमाल करेंगे, इसको मिरर मेज में भेज दीजिए।
હા, જઈને આજ 11 વાગે હવાર
ओए खाने लग गई इसको। गाइस जो जिम्मी है उसने आम खाना स्टार्ट कर दिया है।
હા, આજ છે 11 વાગે હો. 11:30 થયા ટાણે ફીટ 11 વાગે ઉઠ્યો.
जिमी जिमी
હા, ખારક સડે જાય જાય.
હા
आम खा के शक्ल देखो इसकी।
ગોરીયું લોલીપોપ ભેગા લેનું તા ખડ ખડ થાય તેમ કા કાં ઓલા હાથમાં હે તા કે લોલીપોપ.
तो अब एक काम करेंगे, आम के पीछे पीछे इसको मिरर में लेके जाएंगे। जिमी जिमी जिमी, देखो आम, आम कितना पसंद है।
હા,
जिमी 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 जिमी,
બારણું ઉઘાડીને દી તો જાગતો હતો.
જાગતો.
હા, પડ્યો પડ્યો.
गाइस इसको दिख रहा है आम, ये रहा।
હા, લોલીપોપ હાથમાં લે ને રગો રમતો ઈ હે.
जिमी जिमी जिमी, और अब इसको और दिख गया।
હા, સહકો કે ન કર્યો
निकल गई।
હા
એમ કાલ જોવા આજે તો આ કામ હૂતો કે હસલ થાય ને ઉઠે તો
ओहो गाइस ये अंदर नहीं घुस रही इसकी। जिमी जिमी, ये देखो आम है, ये देखो
હા,
તે તો પડ્યો પડ્યો જાગતો હતો.
आम है, देखो। अरे यार वापस निकल जाती है।
ઠીક. હા
जिमी जिमी जिमी, अब इसको दिख रहा है भाई,
હાથમાં હું કા કામ ખખડે જાય તા કે લોલીપોપ
હા
अब इसको आम दिख रहा है अंदर,
ઓઢે
હા.
इसकी फेवरेट चीज जिमी आम। अब मैंने ज्यादा अंदर रखी है।
જો બપોરાનું બધું થઈ ગયું. ફીટ 1 વાગ્યો.
આમ બધું હારે લીધું. આપણે છે ને દહીંઓરો બનાવ્યો, તો આમાં દહીં ભેગું મિક્સ કરી નાખ્યું. આ મસ્તીની ચટણી વઘારીમાં અહીં ધાણા એવું થાય ને તે ધાણા મલકના નાખે, ધાણા અને મરચું, મલકનું લસણ નાખ્યું, થોડીક એક રાતી ચટણી નાખી, થોડુંક આદું નાખીને મસ્તીની ચટણી બનાવી. સુગંધ આવે રૂપારી એકદમની. પછી એમાં દહીં ઓરામાં ભેગી કરે ને ખાવાની. ત્યાં બાજરાનો રોટલો જયભાઈની ખાવો તો તે દીધો અડધો. વાહ, જેવો કસુંબર મોરે. આમ બધું હારે લીધું. હજી કાલે જે માલ બનાવ્યો, બુંદી બુંદી જેવો આમાં ભરેલી હતી, આમાં લાડવા હે તે આ લે લઈએ, કોઈને ખાવું હોય તો ખાય. તો અમારા ઘરમાં એક મોરલો આવ્યો, તમને મોરલો દેખાડીએ. હાલ હે ખબર જવેલિયા જવેલિયા મોરલો. એ આ મોરલો તો ઉડે હે ખરી. હે હાલ આગળ કી કરતો જરીક એને જરીક અહીંયા હાલ. આ લાઈટી આ કાં બન્યો હતો?
મુર્ગા.
મુર્ગા? એ મોર બન્યો.
મોર બન્યો, મોર.
મુર્ગા.
મોર બન્યો, મુર્ગા ને.
આ ભાઈ મોરલો બન્યો, મોરલો જતાય નહીં ભાઈ.
ઓલો કાંતારાનો ઓલો બન્યો.
કાંતારાનો.
કાંતારા.
ચાલ જો, ચાલ ફોટો.
હા
અરે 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 અરે, હા, એક ઊભો ઉતાર લી.
मुझे को
અરે અરે
ઓલું ધોરું હે ને બહુ દેખાતું ને તા પાણી જેવું કલર.
હા હા
અરે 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 પણ અરે.
ઘડીક વાર લુંગી ડાન્સ કર્યો.
હા.
હા, કી જોઈ કઈ નહીં કરી. હા,
અરે અરે, લુંગીમાં કઈ હે કે ને?
લુંગી લુંગીમાં લીંગો બિંગો કઈ ને
લુંગી.
કઈ નહીં.
લીંગો તો ઉતરે ગો કે નહીં?
અરે અરે અરે, ઓય ઓય ઓય, એ ઓય બા, હરખું કર દે, હરખું કર દે.
રોટલી નથી ખવાતી.